talaja થી મહુવા જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર હાજીપર ગામના પાટિયા પાસે ડુંગળી ભરેલ ટ્રક પલટી ખાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. bhavnagar talaja હાઈવે રોડ પર ડુંગળી ભરેલ ટ્રક પલટી ખાઈ જતા અકસ્માતની ઘટના બનવા પામી હતી. બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર bhavnagar Somnath national highway road પર ડુંગળી ભરીને જઈ રહેલો ટ્રક talaja મહુવા વચ્ચે આવેલ હાજીપર ગામના પાટિયા પાસે કોઈ કારણોસર પલટી ખાઈ ગયો હતો. ટ્રક પલટી મારતા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોમાં પણ ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. આ અકસ્માતના બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ ન બનતા મોટી દુર્ઘટના ટળી હતી. આ અકસ્માતના પગલે રોડ પરથી પસાર થતા લોકોના ટોળા ઘટના સ્થળે એકઠા થઈ જવા પામ્યા હતા. હાઈવે રોડ પર જ ટ્રક પલટી ખાઈ જતા થોડા સમય માટે વાહનોની લાંબી કતારો લાગતા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. જોકે હાઇડ્રાની મદદથી ટ્રકને સાઈડમાં કરી હાઈવે ખુલ્લો કરાતા ટ્રાફિક હળવો થયો હતો. Bureau report, Yashvi Gujarat news, Talaja.